હલો એન્ડ welcome, YouTube ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે બેસી ગયા છે અત્યારે એકદમ ટાઢા સાંયે. નાળિયેરી છે, પછી સીતાફળી છે.
હલે.
આ મારો નાનો છે, હે ને નાના? હાલો, ટાટા કરી દે. કેમ છે કે નાનો હજી નાહી ધોઈને આવ્યો છે, માથું બાથું એને ઓળાવવાનું છે નાનાને. પછી જો આમાં સીતાફળ લાગટ છે, જો તમને નહીં દેખાય, તમને આગળ બતાવું. અત્યારે મઢની સામે બેઠા, માતાજીની સામે ખુરશી નાખીને, જો મસ્ત નાળિયેરીની હેઠે. આ માતાજીનો મઢ. નાનો માથું ઓળાવે છે, માથું ઓળાવું ને નાનો હજી આગળ નાયો છે, નાહી ધોઈ ને અહીંયા માથું ઓળાવવા આવ્યો છે. હા, માતાજીને અત્યારે માતાજીનો મઢ
દેખાય થોડુંક ઓરું કરો,
દેખાય,
ઓરું કરો ને તો દેખાય.
મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. તો માતાજીના અત્યારે આજ મિત્રો સાતમું નહીં પણ છઠ્ઠું નોરતું છે અને હવે પછીના ત્રણ નોરતા રહ્યા છે માતાજીના. ત્રણ નોરતા માતાજીને અહીંયા બેહવાનું છે, સેવા પૂજા કરવાની છે અને પછી ગાડીમાં ચડવાનું છે. જ્યાં સુધી ચડવાનું છે નહીં, કેમ કે આખું વરસ માતાજીના નામ લઈ અને કાળી રાતે અમે નીકળી જાવી ગાડીમાં, માતાજીના ભરોસે હાલ્યા જઈએ, પાછા માતાજીના ભરોસે પાછા ઘેરે વહી આવીએ. જો મિત્રો તમે ક્યાંય માતાજીના ભરોસે નીકળતા હોય, તમને વિશ્વાસ હોય, ભરોસો હોય, કે ભાઈ અમારી માતાજી હોળે હોળ અમારા ઓલામાં ઊભી રહે, તો કમેન્ટમાં લખજો કે હા, અમારી જોગમાયા જગદંબા ભેળિયાવાળી વીસ ભુજાળી માં ગોધમાવાળી અમારી રક્ષા કરે છે. મારી તો હોળે હોળ કરે આજ દી સુધી. આપણે હજી ક્યાંય અટવાણા નથી, કેમ કે જોગમાયા જગદંબા ભેળિયાવાળાની ભરોસે હાલું ને એટલે. એટલે દસ દિવસ તો છે ને કોઈ કામ ધંધો કરવાનો નહીં, માતાજીને સામે બેહવાનું, બરોબર? હા, નાના માથું ઓળાઈ ગયું.
વળાવું છે કેતો કેતો આમ તો બહુ બોલશે.
હાલો, જય માતાજી કરો નાના.
જય માતાજી કે બે હાથે કેતો.
પૈસા હાટું બધું હાલે છે. નાનાને અમારે બે પાંચ રૂપિયા વાપરવા આવો આપે તો જય માતાજી થાય, નકર ન થાય. સારું મિત્ર, તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.